બિન શૈક્ષણિક વહીવટી વર્ગ વર્ગ ત્રણની ભરતી જે કૃષિ યુનિવર્સિટીમાં આવી છે. જુનિયર ક્લાર્કની આ ભરતી છે. પાંચ વર્ષ માટે માસિક ફિક્સ પગાર સાથે છવ્વીસ હજાર ફિક્સ પગાર અને ત્યારબાદ પે લેવલ પણ આગળ વધશે. ચાર યુનિવર્સિટીમાં તે આ ભરતી આવી છે. તારીખ પંદર સાત બે હજાર પચીસથી અગિયાર આઠ બે હજાર પચીસ સુધી અરજી કરવા માટે અરજી કરવાની રહેશે ઉમેદવાર. હવે આગળ જોઈએ તો જગ્યાઓ છે તેમાં તોતેર, ચુમ્માલીસ, બત્રીસ અને ઇઠ્યોતેર, આમ બસો જેટલી જગ્યાઓ તમને જોવા મળશે. બસો પ્લસ જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ અહીંયા આપેલી જ છે, જોઈ લો. સાડત્રીસ જગ્યાઓ છે આમાં. એસસીબીસી માટે છ જગ્યાઓ છે અને ના ઈડબ્લ્યુએસ માટે છ જગ્યા છે. એસસીબીસી સોળ જગ્યા છે. તેમાં એ મહિલાઓ માટે પણ અનામત જગ્યાઓ છે, જેમ કે બિન અનામત બાર છે, તોતેરમાંથી બાર જગ્યા, ચુમ્માલીસમાંથી પાંચ, બત્રીસમાંથી ચાર અને ઇઠ્યોતેરમાંથી નવ જગ્યા જે અનામત માટે રાખેલી છે. હવે જે જે માજી સૈનિકો છે તેમના માટે દસ ટકા અનામત છે, જ્યારે મહિલા માટે તેત્રીસ ટકા અનામત જગ્યાઓ રાખેલી છે. પછી વય મર્યાદા છે તે અગિયાર આઠ બે હજાર પચીસના રોજ ઉમેદવારની જે ઉંમર છે એ વીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. જે છૂટછાટ આપેલી છે, જેમ કે સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવાર હોય તો પાંચ વર્ષ છે, અનામત કેટેગરીના ઉમેદવાર હોય તો પાંચ વર્ષ છે, અનામત કેટેગરી મહિલા ઉમેદવાર હોય તો તે પાંચ પ્લસ પાંચ એમ દસ વર્ષ છે. સામાન્ય કેટેગરીની દિવ્યાંગજનો છે, દિવ્યાંગજન પુરુષ છે તો દસ વર્ષ અને મહિલા હોય દિવ્યાંગ તો પંદર સામાન્ય કેટેગરી માટે. જે અનામત કેટેગરીના દિવ્યાંગજન માટે પંદર છે. આ બંનેમાં સેમ જ છે. જ્યારે અનામત કેટેગરી મહિલા માટે વીસ વર્ષ છે, એટલે આમાં જે મહિલા ઉમેદવાર છે તેની કરતાં અનામત હોય તો પાંચ વર્ષ વધારે. માજી સૈનિકો માટે જે નોકરી પૂરા થયાના ત્રણ વર્ષ પૂરા થયાના ત્રણ વર્ષ સુધી. પછી સ્નાતક પદવી શૈક્ષણિક લાયકાત જોઈએ તો સ્નાતક પદવી અથવા તો તેની સમકક્ષ લાયકાત ધરાવતી યુનિવર્સિટીમાંથી મેળવેલ હોવું જોઈએ. પછી સામાન્ય નિયમ પ્રમાણે કોમ્પ્યુટરનો જાણકાર હોવો જોઈએ, ગુજરાતી અને હિન્દીનો જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. હવે એસસીબીસીના જે ઉમેદવારો છે તેમના માટે પરિશિષ્ટ ચાર ગુજરાતી નોન ક્રિમિલિયરમાં મેળવેલું હોવું જોઈએ.
પછી ગુજરાતીમાં જે પરિશિષ્ટ ઘ છે, અંગ્રેજીમાં અથવા તો ગુજરાતીમાં પરિશિષ્ટ ચાર ઈડબ્લ્યુએસ માટેના ઉમેદવારો માટે રહેશે. ત્યારબાદ કોમ્પ્યુટરની જાણકારી મેળવેલી હોવી જોઈએ. પગાર ધોરણ એ છવ્વીસ હજાર છે. પછી આગળ નાણાં, અન્ય જે નાણાં ભથ્થા પણ તે એમને મળશે. અરજી ફી છે, બિન અનામત હોય તો હજાર રૂપિયા છે, અનામત કેટેગરી હોય તો બસો ને પચાસ રૂપિયા, દિવ્યાંગજન ઉમેદવાર માટે બસો પચાસ અને માજી સૈનિક માટે શૂન્ય ફી રાખેલી છે. ઓનલાઈન અરજી કરવાની છે, ઉમેદવારોને ઓનલાઈન અરજી કરવાની રહેશે. પછી આમાં બે પરીક્ષા આવશે. તબક્કો એક છે એ ઓએમઆર સીબીઆરટી પદ્ધતિ પ્રમાણે લેવાશે. રિઝનિંગના ચાલીસ માર્ક છે, ગણિતના ત્રીસ માર્ક છે, ઇંગ્લિશના પંદર માર્ક છે, ગુજરાતીના પંદર માર્ક જોવા મળે છે. એક કલાકનો સમય રહેશે અને બસો માર્કનું આ પેપર રહેશે. નેગેટિવ માર્કિંગ છે પોઈન્ટ પચીસ ખોટા, એક ખોટા પ્રશ્ન દીઠ પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક છે. અને જો તમે ના ઈચ્છતા હોય અટેમ્પ કરવા તો ઈ ઓપ્શન પર ક્લિક કરવાનું છે, ક્લિક ઈ ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. જો એવું નહીં કરે, ઈ ઓપ્શન નહીં કરે તો તે પ્રશ્ન ખોટો ગણાશે અને પોઈન્ટ પચીસ માર્ક કટ થશે. લઘુત્તમ જે લાયકાતી છે પાસ થવા માટે પચાસ ટકા છે બિન અનામત અને એસસીબીસી માટે અને ઈડબ્લ્યુએસ. જ્યારે એસસી એસટી, દિવ્યાંગજન અને સૈનિકો માટે, માજી સૈનિકો માટે ચાલીસ ટકા ગુણ લાવવાના રહેશે તો જ મુખ્ય પરીક્ષા આપવાની. મુખ્ય પરીક્ષામાં જે ઓએમઆર આધારિત રહેશે, વીસ માર્કનું ગુજરાતી, ઇંગ્લિશ પણ વીસ માર્ક, પોલિટી ત્રીસ માર્કનું રહેશે, હિસ્ટોરી, જિયોગ્રાફી, કલ્ચર છે એ પણ ત્રીસ માર્ક છે, ઇકોનોમી ત્રીસ માર્કની રહેશે, કરંટ અફેર છે એ ત્રીસ માર્કનું રહેશે અને જે મેથ્સ છે એ પણ અહીંયા રહેશે ત્રીસ, પંદર માર્ક જેટલું મેથ્સ હશે અને પંદર માર્કનું કરંટ અફેર હશે. રિઝનિંગ ચાલીસ માર્કનું હશે. બે કલાકનો સમય હશે પેપર માટે. પહેલાંની જેમ જ પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ છે. ઈ અટેમ્પ કરો નકે ગુણ પોઈન્ટ પચીસ ગુણ જતા રહેશે. અરજી ઓનલાઈન કરવાની હશે, ફી પણ ઓનલાઈન ભરવાની રહેશે. સરળ અને તારીખ છે એ નોંધી લો, પંદર સાત બે હજાર પચીસથી અગિયાર આઠ બે હજાર પચીસ, લગભગ બે, આજે આઠ તારીખ થઈ છે તો આઠ, નવ, દસ અને અગિયાર તારીખ સુધી તમારે આ ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. ચારેય કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પર જોવા મળશે.